જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હોળાષ્ટક એટલે holi પહેલાંના આઠ દિવસ. હોળીના આઠ દિવસ પહેલાં હોળાષ્ટક બેસી જાય છે. હોળાષ્ટકના આઠ દિવસ દરમિયાન કોઈ પણ શુભ કે સારા કાર્ય કરવામાં આવતા નથી. ધાર્મિક માન્યતાઓ અનુસાર હોળાષ્ટક સમયે વ્યક્તિ શુભ કાર્ય કરે તો જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને તે કામમાં અનેક વિઘ્નો આવી શકે છે. હોળાષ્ટક ફાગણ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી શરૂ થાય છે, જે પૂર્ણિમાને દિવસે સમાપ્ત થાય છે. મિત્રો, આ વર્ષે હોળાષ્ટક સાત માર્ચથી શરૂ થાય છે, જેનું સમાપન તેર માર્ચે એટલે કે હોલિકા દહનના દિવસે થશે. હોળાષ્ટકને અશુભ સમય માનવામાં આવે છે, કારણ કે પૌરાણિક કથાઓ અનુસાર આ આઠ દિવસોમાં હિરણ્યકશ્યપે તેના પુત્ર પ્રહલાદને ભગવાન વિષ્ણુની ભક્તિથી દૂર કરવા માટે તેને સખત ત્રાસ આપ્યો હતો. તેથી આ સમય નકારાત્મક ઉર્જાથી ભરેલો મનાય છે. તેમજ જ્યોતિષીય દ્રષ્ટિથી હોળાષ્ટક દરમિયાન આઠ ગ્રહો ગુસ્સાની સ્થિતિમાં હોય છે, જેના કારણે નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. આ ગ્રહોમાં ચંદ્ર, સૂર્ય, શનિ, શુક્ર, ગુરુ, બુધ, મંગળ અને રાહુનો સમાવેશ થાય છે. મિત્રો, હોળાષ્ટકને અશુભ માનવામાં આવે છે, તેથી આ દિવસો દરમિયાન અમુક કાર્યો ન કરવા જોઈએ. જેમ કે હોળાષ્ટક દરમિયાન લગ્ન, સગાઈ તેમજ ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો કરવા જોઈએ નહીં. તેમજ હોળાષ્ટકમાં નવું ઘર, ભૂમિ, વાહન તેમજ પૈસા રોકાણ જેવા કાર્યો પણ ન કરવા જોઈએ. આ સમય દરમિયાન મુંડન, નામકરણ પણ ન કરવું જોઈએ. હોળાષ્ટક દરમિયાન યજ્ઞ અને હવન જેવા ધાર્મિક કાર્યો તેમજ દુકાનનું ઉદ્ઘાટન અને સાથે નવા બિઝનેસની શરૂઆત પણ ન કરવી જોઈએ. મિત્રો, હોળાષ્ટક દરમિયાન શું કરવું તે જોઈએ તો હોળાષ્ટકના દિવસોમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અનાજ, વસ્ત્ર અને ધનનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમારી અધૂરી ઈચ્છા પૂરી થાય છે. હોળાષ્ટક દરમિયાન pooja અને જાપ કરવા જોઈએ. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સમય દરમિયાન વિષ્ણુ સહસ્ત્ર નામ, હનુમાન chalisa તેમજ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ હોળાષ્ટક દરમિયાન પિતૃઓને તર્પણ અને પિંડદાન કરવાથી પૂર્વજોની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે હોળાષ્ટક ક્યારે બેસે છે, તેને અશુભ શા માટે ગણવામાં આવે છે તથા આ દિવસોમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.